તો રાજ્ય સરકારમાં પ્રધાન મંડળના વિસ્તરણની ચર્ચા પર રાજ્ય સરકારના કૃષિ પ્રધાન રાઘવજી પટેલ મૌન જોવા મળ્યા. ગોધરામાં રાજ્યકક્ષાના કૃષિ મહોત્સવની ઉજવણી સમયે સીએમ અને કૃષિ પ્રધાન ઉપસ્થિત રહેવાના હતા. જો કે કૃષિ પ્રધાન જ હાજર રહ્યા અને તેમણે પ્રધાનમંડળમાં ફેરફારને લઈને કહ્યું, એ મારો વિષય નથી, એટલે એના વિશે કંઈ જ નહીં કહી શકું. બોટાદમાં ખેડૂતોની મહાપંચાયતમાં થયેલા ઘર્ષણને લઈ અને પ્રતિક્રિયા આપતા તેમણે કહ્યું કે ખેડૂતોને ઉશ્કેરી અને રાજ્યમાં અરાજકતા ફેલાવવી અમુક રાજકીય લોકોનું કૃત્ય છે.
મંત્રીમંડળનો જે ફેરફારની શક્યતાઓ બાબતે આપ શું કહેશો?
એ મારો વિષય નથી, એટલે એના વિશે હું કંઈ નહીં કહી શકું. ખેડૂતોને ઉશ્કેરી અને રાજ્યમાં અરાજકતા ફેલાવવી એવા મકસદ સાથેનું આ અમુક રાજકીય લોકોનું કૃત્ય હોય એવું મારું માનવું છે.